હાજી ભાઈ.
એ નમસ્તે સાહેબ.
નમસ્તે. ઓળખાણ નહીં આપતા, એટલે આપણે ગ્રુપમાં મૂકવું હોય તો તકલીફ ન પડે બીજા ભાઈઓની જાણકારી માટે.
એ હા, એ નહીં, હા.
હા, બોલો બોલો.
હવે મારે ખેતી બાબતનું એવું છે કે મેં સાથણીની જમીન લીધી છે, એનું ટીપણ નીકળતું નથી, તો એનું કરવું શું?
સાહેબ, તમને સાથણીની જમીન માટે વિસ્તાર વાઇઝ વાત કરું કે સાથણીની જમીન મોટાભાગે સિત્તેરના દાયકાની આજુબાજુમાં આપવામાં આવી.
હમ હમ બોતેર બોતેર બોતેરમાં આવી છે.
એટલે સિત્તેરનો દાયકો મેં કીધું એટલે બોતેર બે વર્ષ આગળ પાછળ હોઈ શકે.
હા હા હા
હવે એમાં આખો ઇતિહાસ મને ખબર છે કે સરકારી જમીન હતી, ગૌચરની જમીન હોય ચાહે સરકારી પડતર જમીન હોય, આ જમીનો રહેમ રાહે ખેડવા માટે ખેડૂતને આપી.
હા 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 હા
પછી એ સરકારી જમીનના પેટા સર્વે નંબર કરવા પડે ને, એટલે જે તે સમયે સાથણીનો હુકમ હોય, હુકમ પછી એ જમીન જે સોંપવામાં આવી ને એને ચતુર્સીમા કહેવાય.
હા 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 હા
એ જમીન રોજકામ કરવામાં આવેલું હોય ને ચતુર્સીમા હોય, એ મંત્રી એને સર્વે ઓલા સર્કલ ઓફિસરે કરેલું હોય, મોટાભાગે અવેલેબલ હોતું નથી. ત્રીજા નંબરમાં એ લેન્ડ રેકોર્ડ દ્વારાથી ને સ્કેચ બનાવવામાં આવ્યું હોય કે આખામાંથી આ ભાઈનું અહીંયા છે, આમનું અહીંયા છે, પેટા સર્વે નંબર હોય, માનો કે એકસો એકત્રીસ છે તો એકસો એકત્રીસ એક આમનું છે, એકસો એકત્રીસ બે આનું છે, એકસો એકત્રીસ ત્રણ આનું છે, એ સ્થળ કહેવાય, એને સ્કેચ કહેવાય.
હા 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 હા
એ સ્કેચ હોતો નથી. પરિણામે હવે તમે ડીએલઆરમાં માપવાની અરજી કરો ને તો ડીએલઆર વાળા માપી ન જાય, કારણ કે ક્યાં આવીને માપે, મૂળ સર્વે નંબર તો બહુ મોટો હોય.
હા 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 બરોબર, ઓગણી નો છે મારે.
એટલે આ જમીનની વિસંગત, હા, એટલે જમીનની વિસંગતતાનો પ્રશ્ન ઉભો થાય. જેની પાસે સ્કેચ અને ઓલું હોય, ચતુર્સીમાનો દાખલો હોય, તો એનું થોડું ઘણું કંઈક પાટે ચડે.
હા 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 હા
આટલે જ આવા કેસની અંદર હું કહેતો હોઉં છું કે કાંઈ ખેડૂતને ન ખબર પડે ને તો એને એટલું કરવાનું કે ડીએલઆરમાં માપણીની અરજી કરવાની, જો માપી જાય તો તમારો નંબર સાચો, નહીતર તમારી આ જમીન તમે ખાલી વાવી ખાવ, આ જમીન ખરીદાય નહીં કે વેચાય નહીં, કારણ કે એ જમીનમાં તમે તમે બેઠા છો એ જગ્યા તમારી છે એની કોઈ સાબિતી જ નથી.
હા હા હા. હવે એમાં સાહેબ શું છે, મારે હકીકત જમીન મારા ખાતે છે, મેં એમાંથી બે વીઘા વેચી પણ નાખી, એમાંય નાની, બરોબર.
હમ એ ફસાણો જેને વેચી નાખી એ.
પણ હવે પરી હવે પરી હવે પરિસ્થિતિ શું છે કે અહીંયા એક બાજુ વાળાના ઢોર ઢાંખર ચાર બાંધ્યા ને એક ઉકોડો છે, એ કે અમે ખાલી નથી કરતા, બરોબર છે.
હમ તમે એના ઉપર કાંઈ એક્શન ન લઈ શકો, કારણ કે તમે બેઠા છો એની કોઈ સાબિતી નથી તમારી પાસે.
હા બસ, એટલે એ જ કહું, એટલે આનું શું છે, બરોબર છે. એ તો તો પછી એમનેમ જ રહી ને તો તો અત્યારે તો.
બીજા જેમ સરકારી જમીનમાં દબાણ કરીને બેઠા છે ને તમે એવી રીતે બેઠા છો એવો અર્થ થાય.
હા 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 હા.
સમજાણું? તમે એક માટે નહીં, બધા માટે થઈને.
એટલે મેં અત્યારે મામલતદારમાં, કલેક્ટરમાં, ડેપ્યુટી કલેક્ટરમાં, નહીં નહીં કોઈ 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 આપ્યો જ નથી સાહેબ, આપ્યો જ નથી કોઈ.
કોઈ જવાબ નહીં દે તમને, નો જ આપે ને. મેં તમને પહેલા કહી દીધું કે બીજા જેમ સરકારી જમીનમાં બેઠા છો, કદાચ કોઈક તમારી જમીનમાં ઘૂસી જાય ને તોય તમે કાંઈ ન કરી શકો, કારણ કે તમે જ્યાં બેઠા છો એ જગ્યા તમારી છે એની કોઈ સાબિતી જ નથી.
હા, એ બધાએ લેખિતમાં મને આપી દીધો હતો. હા હા હા
માનો કે કોઈ મકાન હોય, આપણે રહેતા હોય અને આપણે બહારગામ જાય ને કોઈક તાળા તોડી નહીં કરી જાય, તો તમારી પાસે શું સાબિતી છે કે તમારું મકાન હતું એમ?
હા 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 બરોબર.
હમ
એ હાલો, વાંધો નહીં.
હા હા.